ચાલો, આજે આપણે કઈ વસ્તુ સરકે અને કઈ વસ્તુ ગબડે તે જોવાનું છે. જે ગોળ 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 કરીને નીચે આવે તે વસ્તુ ગબડે. શું કહેવાય? ગબડે. અને જે વસ્તુ લસરપટ્ટીમાં જે આપણે જેમ નીચે આવે એમ સરકી જાય એને શું કહેવાય? સરકે. ચાલો પૂનમ, બોલ. બોલ શું થયો? ગબડે. સરસ. રબર સરકે. ફેવિકોલની બોટલ ગબડે. પ્યાલી જો એવી રીતે ઊભી રાખશે તો સરકશે અને આડી મૂકશે તો ગબડશે. પછી ઢાંકણ સરકે. એવી રીતે સીધું મૂક્યું એટલે સરક્યું અને હવે આડું મૂકશે તો ગબડે. પછી લખોટી ગબડે. પછી ફેવિસ્ટિક ગબડે. પછી કંપાસ સરકે. શું થાય? પછી ખોખું સરકે. લંચ બોક્સ સરકે. કલર ગબડે. ચોક ગબડે. બોલપેન ગબડે. આઈસ્ક્રીમની સળી સરકે. સ્કેલ સરકે. સરસ. પેન્સિલ ગબડે. તમે તો બહુ હોશિયાર થઈ ગયા ને. પીછી ગબડે. વ્હાઇટનર ગબડે. સ્લેટ સરકે. માર ધક્કો, બસ. પછી મણકો આમ ઊભો રાખે તો સરકે અને આમ ગોળ સપાટીએ રાખી તો ગબડે. પછી પાટિયું સરકે. પછી પ્યાલો એમ સરકે અને આડો રાખીએ તો, સાનવી દે તો ફરીને આડો રાખીને પૂનમ કરે. પૂનમ, આડો રાખીને કરતો દીકરા, તો શું થશે? ગબડે. સરસ. પછી કાતર, માચીસ સરકે. બોલ ગબડે. પાણીની બોટલ ગબડે. પછી નોટબુક. જો તો ખરા, બહુ હોશિયાર થઈ ગયા. શીખી ગયું? આવડી ગયું બધાયને? ભૂલાશે હવે? સરસ.